નવરાત્રી તેમજ દિવાળીના તહેવાર નજીકમાં છે ત્યારે તહેવાર પહેલા તેલના ભાવમાં ભડકો જોવા મળી આવ્યો છે. રાજકોટ શહેરમાં આયાત ડ્યુટીમાં વધારાના પગલે કપાસિયા અને પામોલીન તેલમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે કપાસિયા અને પામોલીન તેલમાં રૂપિયા 50નો વધારો ઝીકાયો છે. આ સાથે સનફ્લાવર તેલ, મકાઈ અને સરસવ તેલમાં પણ 50 રૂપિયાનો વધારો થયો હતો. આ ભાવ વધારો થતાં હવે કપાસિયા તેલનો ડબ્બો 2080થી વધીને રૂપિયા 2130 થવા પામ્યો છે, જ્યારે પામોલીન તેલનો ડબ્બો રૂપિયા 1885થી વધીને રૂપિયા 1935 થયો છે. તો મહત્વનું છે કે આગામી સમયમાં નવરાત્રી તેમજ દિવાળીના તહેવારો આવનાર છે, ત્યારે અચાનક જ આયાત ડ્યુટીમાં વધારો થતાં કપાસિયા તેમજ પામોલીન તેલના ભાવમાં વધારો થવા પામ્યો છે. ત્યારે તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓના બજેટ પર પણ અસર થવા પામનાર છે. તેમજ આગામી સમયમાં નવરાત્રી તેમજ દિવાળીના તહેવારોમાં પણ મીઠાઈના ભાવમાં વધારો થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.